એ કે મર્ડર થાય મારા ઉપર નહીં. એટલે આ એ જ ગણતરીથી આવ્યો હતો. હું બોલે એ તો સાંભળો. એ કે મર્ડર કેસ થાય તો મારી માથે નહીં. આ વિડીયોમાં કહી દે એટલે તું છૂટી જા. કહી દે. આ સામે સામે આ વિડીયો ચાલુ છે એટલે તારું નામ ન આવે એમ કહી દે એકવાર. બોલ કે મર્ડર થાય તો મારું નામ નહીં. બોલ આમ સામે.
મર્ડર થાય તો મારું નામ.
હા બસ બસ, અહીં ઉભો રહ્યો. જો અહીં ઉભો રહ્યો. સર, એ હવે અવાજ નહીં. જો હા, નહીંતર આજ વાતોમાં રહી જશે.
એ જાદુ પકડવાનું છે હો તમારે. વાતોમાં રહેશો ને તો પાછું.
જો હું અહીંથી ઉપર વયો જાઉં, દાખલા તરીકે તમે કીધું કે અહીંથી ખેંચી એટલે તમે જાઓ ઉપર, સાહેબ બોલ્યા હતા ને, તો હવે સાહેબ તમારા સ્ટાફમાં ગાડી કોની પાસે નથી? કારણ કે હું તો કોઈને ઓળખતો નથી, બધા પાસે છે.
ગાડી બધા પાસે.
ઓલા જે આ યુવાન મિત્ર બેઠા છે એ સ્ટાફમાં છે કે ગ્રામમાં છે? હે, સ્ટાફમાં છે? એમની પાસે છે? સાહેબ તમે છે ગાડી? તમારી પાસે ગાડી છે?
છે.
તમારી પાસે સાહેબ નથી? તો વાંધો નહીં. શું નામ એમનું? હા, વિપુલભાઈ.
Disconnected.
વિપુલભાઈ
Connected.
એ અહીંયા ધ્યાન સાહેબ, વિડીયો ચાલુ રાખજો એટલે તમારી પાસે સાબિતી રહે. હું ઉપર વયો જાઉં આ બંને જણા જલ્લાદોના ખેંચવાથી, તો આ ગાડી વિપુલ સરને આપી દેવાની. કોને? એ તો કોક તો તાલી પાડશે. 8.5 લાખ રૂપિયાની વસ્તુ છે સાહેબ, પ્રેમથી આવી લઈ જાજો. એ હવે સાંભળો, હું ઉપર વયો જાઉં તો આ સાધન મને કઈ કામ લાગે નહીં, તો આ સાધન આપણે, શું નામ સાહેબ તમારું? ચંદ્રકાંત સાહેબને આપી દઈશું. એટલે એ ઓલી તાલી પાડે એમને કઈ જાદુગર નથી બનાવવાના. આ તો તમારે સાયન્સનો કાર્યક્રમ સ્કૂલમાં કોકવાર રાખવો હોય તો ખર્ચો ન થાય. લાય બેટા, મારો હે ને, મારો ફોન છે ને, હા લાય. હવે આ 30,000 નો મોબાઈલ હરામનો છે, એટલે ટીચર નો લે, સર નો લે, પ્રિન્સિપાલ નો લે અને ગ્રામજન કોઈ નો લે. તો આ 30,000 નો હરામનો ફોન આપણે બાળકોને આપશું. કોને આપશું? જેની ઈચ્છા હોય હાથ ઊંચો કરો. હા જોઈ લો સાહેબ, આ લાગણી બસ. એ ઓલો તો ઊભો થઈ ગયો સાહેબ. એ ચમન ચડી હેઠો બેસ, હજી ગુરુ છે. બેસી જા. આમાંથી સાહેબ, એ હવે પેલા હાથ નીચે કરો, મારે જે વાત કેવી હું કહી શકું.
હા, એ બોલો મનોહરભાઈ, સવજીભાઈ બોલો.
આમાંથી ઘણા બાળકો સાહેબ એટલા મમ્મી પપ્પાને પ્રેમ કરતા હશે ને, આમ સાંજ પડે ને એટલે અહીંથી સ્કૂલે જાય એટલે પપ્પાને ફોન કરે, હેલો પપ્પા જલ્દીથી ઘરે આવો ને, મને એકલો લાગે છે.
એક કાર્યક્રમ ચાલુ છે ડોલ ઓલા જાદુગરનો.
કરો છો સાહેબ?
હા હા હા,
જેવા પપ્પા આવે ને મોબાઈલ મળે, પપ્પા જાય તેલ લેવા.
એ સારું, હાલો કહી દઉં. એ હા.
કોણ આવ્યું તો આ દેવા આપી દો એને. હા, જેને હાથ ઊંચા કર્યા હતા ને એની વચ્ચે ડ્રો કરજો. કોણ ઉતારતું તું ફોટા? આમાં કોણ શૂટિંગ કોણ કરતું તું?
હા, તો હમણાં આપજો સાહેબ, ત્યાં ઘડીક રાખો, બરાબર? હું ઉપર વયો જાઉં તો આ જેને ઊંચા હાથ કર્યા હતા ને એના વચ્ચે ડ્રો કરશે સાહેબ, જેનું નામ નીકળશે એને આપશે. ઓકે, તો ચાલો હવે હું ઉપર જાઉં. એક મિનિટ, હું ઉપર જાઉં. આ ગાંઠમાં શું કમી છે? તો આ ડબલ મારવી છે, એટલે આ ડબલ માર એટલે સાહેબ આગળ જ ન જાય, ગાંઠ થઈ જાય. આને આમ ખેંચ લે. હા, પણ રે પેલા તું સાંભળ. હા, તો હવે આ બાજુ આવતો રે. તો સાંભળો, તમારા બધાની પ્રેમ, લાગણી અને દયાથી હું ઉપર જાઉં છું, પણ વચ્ચે કોઈ અવાજ નહીં કરો ને. સાહેબ, તમે એક સરસ મજાનું દેશભક્તિ સોંગ વગાડી જો, મને એમ થાય કે હું દેશ માટે શહીદ થઉં છું. અને થોડુંક હું પાણી પી લઉં છેલ્લે જતા જતા.
તમારી છેલ્લી ઈચ્છા હોય કહી દીજો.
હા, મારી છેલ્લી ઈચ્છા એવી છે કે ભલે આ જાદુના કાર્યક્રમમાં તમે બધા વચ્ચે વાતો કરો છો, પણ સાહેબ ભણાવતા હોય ત્યારે ન કરતા હો. સર ચાલો બેટા, ફીટ પકડજો.
A A K S A A B Y A A K S A.
Sir, આમને કહી દેજો કે 1, 2 અને 3 બોલું ને એટલે ખેંચી. અમુક તો આ ગાડીની ઉતાવળ એટલી બધી હોય છે કે હજી તો સાહેબ આમ 1 બોલું ને ત્યાં તો ઉલાડી લે. ભાઈ 3 તો બોલવા દો, કમસે કમ 3 તો બોલવા દેજો. હા ચાલો, રેડી છો? અને તમે તમારું ધ્યાન રાખજો, તમે ઉપર ન વયા જતા, વિદ્યાર્થીઓ પડે નહીં તમારી ઉપર, જોજો. હાલો ready, music. 1 2 and 3. Sir,
Disconnected. Connected.
ઓય થોડુંક ઊંચું પકડો. કુકુ. મેં કીધું તું સાહેબ કે બાલ વાટિકામાં મારો બાબો ભણે છે, તો કોઈને એનો વિચાર આવ્યો કે અને સાહેબ હકીકતમાં આ દોરી ના તૂટ્યો, ઘણાના મોબાઈલના સપના તૂટ્યા.
ફોન.
એ સોરી, ભૂલી ગયો.
એ મનહરભાઈ નો ફોન આવ્યો હતો કી કહેવાય.
આ પ્રોગ્રામમાં મારું ધ્યાન હોય ને સાહેબ ભટકાવી લેતો. બસ રે, બસ મૂકી દો.
એમ સર કર્યું.
રોજી. હા તમે જાઓ તો ઓલા હણેજાને ખવડાવે કોણ? અને શરૂઆતમાં તો આ મિત્ર આવ્યો ને હાથ ઊંચા કરવા તૈયારીમાં હતો, હું ઉપર તમને પહોંચાડું પણ મજામાં મારી લે વિડીયોમાં બોલ્યો. ભગવાન સુરેન્દ્રનગર હો, નજીક આવો. જો હવે ખોટું ન લગાડતા સાહેબ, અત્યાર લગીની જે હતો એ કોમેડીને આનંદ હતો, પણ આ પ્રયોગ ખૂબ સિરિયસ છે એટલે મારી રજૂઆત કરવાની થોડીક શૈલી કોમેડી છે એટલે. પણ હવે અહીંયા ધ્યાન જો, તમને બધાને એકદમ મજબૂત રાંડવા દેખાતા હશે, દેખાય છે? પણ અહીંયા આપણી ભૂલ ક્યાં થઈ? તો આ જે પાતળી દોરી છે એ નાની છે, એની આગળ સાહેબ હાથ મોટો આવ્યો, એટલે દ્રષ્ટિભ્રમના નિયમમાં નાની વસ્તુની આગળ સાહેબ મોટી વસ્તુ, નાની વસ્તુની આગળ સાહેબ મોટી વસ્તુ આવે ને, એટલે દ્રષ્ટિભ્રમના હિસાબે આપણને એવું લાગે કે રાંડવા એકદમ મજબૂત છે, પરંતુ હકીકતમાં રહસ્ય અહીંયા હતું, દેખાય છે? આ રીતે આમ હતું. હવે આપણે શું સમજવાનું છે ખાસ અગત્યનું, જે ભગવાન માતાજી કુળદેવીના સાચા ભુવા હોય એને વંદન છે, પણ બનાસકાંઠાનો સાહેબ એક ઘટના છે. બનાસકાંઠાનું ધાનેરા તાલુકાનું ગોલ ગામ છે, ત્યાં સગ્ગા બે ભાઈઓને આ પ્રયોગ કરી અને એમને એવું કીધું સાહેબ કે તમને માતા નડે છે, અને બંને ભાઈઓ પાસેથી સગા બંને ભાઈઓ થોડા થોડા કરીને 70 લાખ રૂપિયા પડાવી લીધા. બરોબર? હવે સમજો આ લોકો કેવી રીતે માતા નડવતા હોય છે, તમને દેખાડું. આ પાતળો દોરો વચ્ચે બાંધેલો છે અને આ બે મજબૂત છે. હવે સમજવાની વાત એ છે કે પગમાં એમને બેડી પહેરાવે, આ રીતે બેડી. હવે બેડી તો તમે જોઈ ન હોય, પણ પિક્ચરમાં જે પોલીસ વાળા હાથકડી પહેરાવે લોખંડની, એ તમે જોઈ હશે. એ લોખંડની બે રીંગો હોય, એની વચ્ચે સાંકળ હોય, નાની નાની કડીઓ વાળી સાંકળ, અને પછી એને પગમાં પહેરાવી અને સાહેબ એમ કહે કે તમારે 10 ડગલા ચાલવાના છે, 1 2 3 અને 10. 10 ડગલા ચાલો અને બેડી તૂટી જાય તો માતાજીએ તમને નિર્દોષ જાહેર કર્યા છે, અને જો માતા નો નડે, નો આ તૂટે, તો તમે માતાજી ભગવાનના ગુનેગાર છો. અને સાહેબ એ તમે જે ગુનામાં આયા છો એ માટે તમારે વિધિ કરાવવી પડશે, અને વિધિના સાહેબ લાખો રૂપિયા પડાવી લે. હવે તમને બેને ખાલી ઉદાહરણ આપું છું, ખોટું ના લગાડતા. આવો, શું નામ તમારું?
રામ.
રામભાઈ છે, પણ એકદમ સતયુગના રામ જેવા છે.
હાવ કંગાળ, ગરીબ, એટલે એમની પાસે કઈ પૈસો છે નહીં. પણ કોકે મનમાં એવું નાખ્યું કે તને માતા નડે છે એટલે તારું પ્રગતિ થતી નથી, બરોબર છે? એટલે જશે આવા કોઈ તાંત્રિક કે આવા ઠગ ધુતારા આગળ, એટલે એને આ રીતે પગમાં બેડી પહેરાવશે અને પછી સાહેબ એને કહેશે કે 10 ડગલા ચાલો. જેવું 10 ડગલા ચાલશે ને સાહેબ, ઓલી વચ્ચે પાતળી દોરી બાંધી હોય ને એટલે તડીંગ કરીને તૂટી જાય મજબૂત સાંકળના હિસાબે. એટલે રામભાઈને કહેશે કે જાઓ બેસી જાઓ, તમને માતા નડતી નથી.
સીધા બે આજે
આવો તમે.
અહીં આવતો, અહીંથી આમ નીકળી, આમ જતો, આમ
શું નામ? ફોટો નો લગાડતા હો. શું નામ? શિવરાજભાઈ.
આમ જતો રહે.
શિવરાજભાઈ જાશે આવા ભુવા કે તાંત્રિક આગળ, પણ સાહેબ એ ખાધે પીધે સુખી છે, એન્જિનિયર છે, વકીલ છે, ડોક્ટર છે, બિઝનેસમેન છે, કલાકાર છે, ખૂબ પૈસો છે. પણ જ્યારે જશે ત્યારે એમને એકદમ મજબૂત સાહેબ બેડી પહેરાવશે અને પછી કહેશે કે 10 ડગલા ચાલો, 1 2 3, બેડી તૂટશે નહીં. એટલે મગજમાં એવું ઠૂસવામાં આવશે, નાખવામાં આવશે કે તમને માતા નડે છે. અને જો એ માતા નડે છે એની વિધિ કરાવી હોય તો 30 લાખ રૂપિયાનો ખર્ચો થશે. કેટલો આપી શકશો ને? કેમ છે દવા અવાજ દબાઈ ગયો? તમે તો ડોક્ટર, એન્જિનિયર, વકીલ છો, 100 વીઘા તો જમીન છે, એકાદ 2 વીઘા વેચી દેજો. હા, તો પછી સારું થઈ જાય, માતા નડતી બંધ થઈ જાય. ઓકે, પછી થોડા દિવસ થશે, વિધિ કરશે, કઈ સારું થશે નહીં. અને પછી બીજી વાર તમે જોઈ શકો છો ટોપલી એકદમ ખાલી છે, દેખાય છે? બેટા સૌ પ્રથમ તારું નામ? હિના. તારું નામ? લક્ષ્મી. તમે રિયલમાં બે બેનપણી છો કે બનાવટી? સાહેબ મેં એ માટે પૂછ્યું, બેસો કે એ માટે મેં પૂછ્યું કે ઘણી જગ્યાએ ઓલા જજ નકલી પકડાય છે, ડોક્ટર, જકાત નાકા. મેં કીધું બેનપણીઓ બે નકલી પકડાય ને તો મીડિયામાં હું આવી જાઉં એના માટે. પણ નકલી છો કે અસલી? એટલે એકબીજાના સુખ દુઃખમાં તમે મદદ કરો છો? પેન્સિલ, ચેક રબર. હા, હે, ઓહો, તો બહુ પ્રેમ સારો કે. ઓકે, પછી એકબીજાને પેન્સિલ, ચેક રબર આપો છો? યસ સાહેબ. પછી એકબીજાની વસ્તુ બૂચ મારો છો? ક્યારેય નહીં? ઉપસરપંચ સાહેબ, આવડા આજે અમુક બેનપણીઓની એક સિસ્ટમ હોય, આમ સારો ડ્રેસ સામેવાળી એ પહેર્યો હોય ને, એક દિવસ પહેરવા દે ને પછી બૂચ. પણ કોઈ વાંધો નહીં, બે બંને બહુ સજ્જન છે અને એકબીજાની વસ્તુ બૂચ નથી મારતા, બહુ સારી વાત કહેવાય. મારી પાસે એક બે રિબિન છે, તમને જે પસંદ આવે કોઈ બી એક લઈ લો. હા, તમને પસંદ આવે એક જ લેજો. કાળિયા એક જ છે.
ટોપલી એકદમ ખાલી છે, દેખાય છે બેટા? 1 2 અને 3 કવલે રિબિનને આમાં મૂકવાની છે બેટા. 1 2 અને 3 કવલે રિબિનને આમાં મૂકવાની છે. એક વખત રિબિન બે દેખાડી દો ભાઈ, યાદ રાખજો કોનો કયો કલર છે. 1 2 and 3, very good. 1 2 and 3, very good. બેટા 1 2 ને 3 કહો એટલે તારે તારી રિબિન લેવાની છે, તારે તારી. 1 2 and 3 ખેંચી લે, બધાને દેખાડ દેખાડ. સાહેબ, આ હિનાએ એની રિબિન લીધી, હિનાએ એની રિબિન લઈ લીધી છે. તારી છે? બેનપણીની વસ્તુ બૂચ મરાય, જાહેરમાં બૂચ મારે છે, મૂકી દે. 1 2 and 3, તું તારી લઈ લે. જેવા સાથે અમે બૂચી નથી મારતા, આમાં હામી મારે છે, મૂકી દે. તમને તમારી રિબિન આમાં દેખાય છે? હા કે ના કહેવાનો, બગલો ચાંચ મારે એમ ખેંચવાની નહીં. હા કે ના?
ના.
વ્યવસ્થિત જોવો,
હા.
વ્યવસ્થિત જોવો, વ્યવસ્થિત જોવો. હા કે એ આમ નામ પાંચ વગાડવા છે મારા વાલા. આમાં તમારી રિબિન દેખાય છે કે નહીં? હા કહેવાનું છે, લેવાની નથી.
હા.
વ્યવસ્થિત.
ના. હા. ના. ના.
હવે છે ને સૌ પ્રથમ પહેલા મને મારી રિબિન આપી દો, એટલે તમે મારી વસ્તુ બૂચ નો મારો. હા, હવે તમને બંનેને ખૂબ ખૂબ શુભકામના, એકબીજાની વસ્તુ ખૂબ બૂચ મારો. અનુભુવા મનુભુવા, એ સાહેબ સોરી, મારી ભૂલ થઈ, આ તો ભૂવી કહેવાય ને, સોરી, બંને ભૂવી છે, ભુવા નથી. તો આપણે બંનેના હાથમાં દીવા કરશું. શું કરશું? કરવા છે? હા કે ના?
હા, કરો, બે ના હાથમાં.
હે બેન હાથમાં સાચી બેનપણી છે કે નહીં ખબર પડે. હા, આમ હાથ કરો, તમારે અવાજ નથી કરવાનો સર,
એ શક્તિ. કરો, બે ના હાથમાં દીવા. એ.
દેખાશે બધા. મનમાં ડર, આમ રાખો, હાથ હલાવતા નહીં, હાથ નહીં હલાવતા. આમ સાઈડ, આમ.
એને સાહેબ થોડો મનમાં ડર છે. ટીચર, તમે નવરા હોય ને તો એ કહો, 108 દબાઈને રાખજો ને, જરૂર પડે તો આમ ફૂ ફૂ કરતું જવાનું. ઓકે, હા, હાથ નો હલાવતા. સાહેબ, અહીંયા બે મૂકીને અહીંયા એક ત્રણ મૂકીને તો તરત બોલી હો. અહીંયા બે, અહીંયા
Disconnected. Connected.
હાથ નો હલાવતા, હાથ નો હલાવતા. સર, આગળ આવજો, ફોટો લઈ લઉં. કોણ બોલો ફોટો પાડવા વાળો?